જે પોરબંદરની અંદર એક બનાવ બન્યો છે, એક સામાન્ય નાગરિક મહાનગરપાલિકાએ સ્ટ્રીટ લાઇટ આઠ આઠ મહિના ત્યાં બંધ હોવા છતાં નથી થતી, કેટલી વખત રજૂઆત કરવા છતાં. એટલે આજે મહાનગરપાલિકાએ રૂબરૂ જઈ અને એક રજૂઆત કરી છે કે અમારી સ્ટ્રીટ લાઇટ બંધ છે, ચાલુ કરી આપો. તો ત્યાંના કર્મચારીએ એમને માર માર્યો છે. અને મને એવું લાગે છે કે આ મહાનગરપાલિકા પ્રજાને ન્યાય ન આવે એવો પ્રયત્ન કરે છે. ગૌ જે ગાયોનો મુદ્દો લઈ અને ગૌ પ્રેમીઓ જે ત્યાં ફરિયાદ કરવા માટે ગયા તો ત્યાં એની એવું કર્યું, એમની માથે ફરિયાદ ઝીકી દીધી છે. અને આ સ્ટ્રીટ લાઇટની ફરિયાદ કરવા ગયા તો એને માર માર્યો છે. એટલે આપણે ખાલી નગરપાલિકાએ વેરા ભરવા જવાના છે, આપણે ક્યારેય કોઈ ફરિયાદ લઈને જવાની નથી. ફરિયાદ લઈને જાશો તો કાં તમે એની ફરજ રૂકાવટના ગુના મારશે, કાં પછી તમારી માથે મોટા મોટા ગુનાઓને કલમો મારશે ને કાં તમને માર પડશે. એટલે આ મહાનગરપાલિકા એવું સાબિત કરે છે. જેમ મને એવું લાગે છે કે મનસુખભાઈ આવી ને એવું કહી ગયા હતા કે મેં આ લોકોને જરાક બધાને સૂચના આપી દીધી છે કે તમારે આ જે પોરબંદરની છબી ખરાબ છે એ સુધારવાની છે. એટલે મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ મહાનગરપાલિકા જોર જબરજસ્તી કરી અને માર મારી કેસો કરી અને શાંતિ પોરબંદરમાં લાગે એવું કરવા માગતી હોય અને પોરબંદરની છબી સુધારવા માગતી હોય એવું મને લાગે છે. અને આજે પોરબંદરની અંદર પચાસ ટકાથી વધારે સ્ટ્રીટ લાઇટ બંધ છે. અમે આગામી સમયમાં સ્ટ્રીટ લાઇટોના થાંભલા ઉપર બોર્ડ મારવાના છે કે આ સ્ટ્રીટ લાઇટ બંધ છે, અહીંયા તમે રિપેર કરી જાજો. જો અમે મહાનગરપાલિકાએ જાશું તો અમને તમારા કર્મચારીઓ માર મારશે, એવું હું સ્પષ્ટપણે માનું છું.
આજે અમે મહાનગરપાલિકાએ પોરબંદર એચ કે પ્રજાપતિને એક આવેદન આપવા આવ્યા છે. બે દિવસ પહેલાં શનિવારે એક મારામારીની ઘટના બની છે, જે અધિકારી દ્વારા એક સ્ટ્રીટ લાઇટના ફરિયાદીને, નાગરિકને માર મારવામાં આવ્યો છે. તો આ બાબતમાં અમે એચ કે પ્રજાપતિ સાહેબને આવેદન આપવા આવ્યા છે. મારું ખાલી જણાવવાનું એટલું છે અધિકારીઓને કે શું તમારા બાપની જાગીર છે આ મહાનગરપાલિકા? હે, પ્રજાના ટેક્સના પૈસે તમારે બિલો પાસ થાય છે, પ્રજાના ટેક્સના પૈસે તમારા પગારો થાય છે, તો તમારે પ્રજાના હિતમાં કામ કરવું જોઈએ કે ગુંડાગર્દી કરવી ગુંડાગર્દી કરવાનું હોય છે? અગર જો ગુંડાગર્દી કરવાવાળો તમને તમારી સામે જો તમારે જેવો જ ભાટકી ગયો ને તો વાંધા પડી જશે. ખાલી ખોટા તમારા જે કામ છે, પ્રજાના હિતમાં કામ કરવાના છે, કામ કરો, બરાબર? અને એ સિવાય બીજી ગુંડાગર્દીઓ ના કરો. એ સિવાય બીજું એ કહેવાનું કે પ્રજાપતિ સાહેબ આ જે આરોપી છે એમને તત્કાલપણે સસ્પેન્ડ કરવામાં આવે, જે પીડિત છે એમને ન્યાયી વળતર આપવામાં આવે અને જે સ્ટ્રીટ લાઇટના પ્રોબ્લેમો છે એ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે એવી પોરબંદર કોંગ્રેસ સમિતિ વતી માંગ છે. અને બીજું એટલું જણાવવાનું કે જો અત્યારે અમે કોઈ ભ્રષ્ટાચાર કરીને નથી જીવતા, બરાબર? અમે અમારા દમ પર જીવીએ છીએ, એટલે અમે બોલીશું અને અમે કરીશું. અમે પ્રજાના જે કામ હશે એ કરવા માટે તત્પર છીએ. અને હું પોરબંદરની જનતાને અપીલ કરવા માંગુ છું કે પોરબંદર કોંગ્રેસ હંમેશા તમારા માટે છે અને તમારા પ્રશ્નો છે અમારા સુધી લાવો, અમે તમારા પ્રશ્નોનું સોલ્યુશન લાવીશું. જય હિન્દ.